નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. પૂર્વ ઝોન નાં એસ્ટેટ ખાતામાં દરેક વોર્ડ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ ટીડીઓથી લઈ ડીવાય ટીડીઓ સુધી ગેરકાયદેસર બાંધકામોમાં રીતસર કટકીનું સામ્રાજ્ય ચાલી રહ્યું છે. પૂર્વ ઝોનમાં સાંજે 4 વાગ્યા પછી અમુક લેભાગુ દલ્લાઓ એસ્ટેટ ખાતાની ઓફિસે પોતાની કટકીનો અડ્ડો બનાવી કામ કરી રહ્યા છે. વોર્ડ ઇન્સ્પેક્ટરોની ખુરશીઓ પર દલાલોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વોર્ડ ઇન્સ્પેક્ટરથી લઈ ડીવાય ટીડીઓ સુધી દરેક ગેરકાયદેસર બાંધકામોમાં લાખો રૂપિયાની પ્રોટેક્શન મની લઈ દરેક વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામોમાં પ્રોટેક્શન આપી રહ્યા છે.
ફૂલ મૂકી દો ટેબલ ઉપર, સાહેબ સ્વીકાર કરી લે છે.
તમે બેસો, બેસો, તમે ના, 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 તમે સાહેબ છો, બેસો. ના સારું લાગે. તમે યાર, અમને તમારા પ્રત્યે માન જો, અમે તમને ખુલ્લા જો જો, બરાબર. હા, પહેલી બધા હાથ ઉતારજો. અમને ડિપાર્ટમેન્ટથી કોઈ તકલીફ નથી, પણ હિતેશ ગજ્જર અને કેતન રામી જે આ આખી ટોળકી બની અને જે ગોમતીપુર અમરાઈવાડીમાં બનાવેલા બાંધકામ તોડી કાઢવાના, પછી એને ઊભા કરી દેવાના, આખું કૌભાંડ ચાલે છે. એની તપાસ કરો તમે. જેટલા બી જે બાંધકામ તોડ્યા છે એ બાંધકામની અંદર લાખો રૂપિયા લઈ ફરી પાછા બનાવી દીધા છે. કોર્પોરેશનમાં આવું બધું હોતું જ નતું. કોર્પોરેશનમાં બાંધકામ તોડી કાઢે ફરી બનતા નતા, બરાબર? એની ઉપર તમે
હું સાહેબને ધ્યાનમાં લઉં ને આગળ જે પણ કાર્યવાહી કરવાની.
બરાબર, તમે આ કાર્યવાહી આગળ નહીં કરો, અમે આગળના દિવસમાં ગાંધી માર્ગે આગળ આંદોલન કરવું પડશે. અમારા ભ્રષ્ટાચાર આમની વિરુદ્ધમાં જે બી ખાતાકીય તપાસ થતી હોય એ લોકોની કોપી લેતા હું ને.
આને ઇન્વર્ટ કરી દો. બે.